BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા સંસ્થાના વડા એવા મહંત સ્વામી મહારાજની બાનુમી જન્મજયંતિના ઉપલક્ષમાં અને પાદરા સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે ખાસ આજરોજ વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ અને તેમજ તુલસીજીના છોડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા હાલના સંસ્થાના વડા મહંત સ્વામી મહારાજની બાનુમી જન્મજયંતિ નિમિત્તે તેમજ પાદરા સ્વામિનારાયણ મંદિરના રજત જયંતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત આજરોજ પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે ખાસ આજે વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ તેમજ તુલસીજીના છોડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં બીએપીએસના સંતો સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરપાલિકાના સદસ્યો અને ભાજપના શહેર તાલુકાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ખાસ BAPS સંસ્થાના પૂજ્ય સંતો પૂજ્ય ભક્તિપ્રકાશ સ્વામી, પૂજ્ય યજ્ઞજીવન સ્વામી, પૂજ્ય જી શ્રીજીવંદન સ્વામી અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોનું તુલસીનો છોડ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સાથે ઉપસ્થિત વિદ્યાર્થીઓને છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે મહાનુભાવોના હસ્તે પીપી શ્રોફ હાઈસ્કૂલના મેદાન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. ઉલ્લેખનીય છે કે આગામી બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં મહંત સ્વામી મહારાજના બાનુમા જન્મજયંતિની ઉજવણી ખાસ વડોદરા ખાતે ભક્તિ અને ભવ્યાતિ ભવ્ય થનાર હોય, જે અનુસંધાને સમગ્ર જિલ્લામાં વિવિધ સ્થળોએ મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કરી સમાજ અને દેશ માટે કંઈક કરવાની ફરજ અદા કરવામાં આવનાર છે.
BAPS સંસ્થાના ગુરુ અને વડા પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો બાણુમો જન્મ જયંતિ સમારોહ વડોદરામાં ઉજવવાનો છે. તેમની જન્મ જયંતિ સમારોહની ઉજવણીના ભાગરૂપે આજ રોજ વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પાદરા પીપી શ્રોફ ખાતે BAPS સંસ્થાના પરમ પૂજ્ય સંતો સાથે આજે વૃક્ષોનું પૂજન અને વૃક્ષારોપણ કર્યું છે. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને પીપી શ્રોફના ગ્રાઉન્ડમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
સ્વામિનારાયણ. ખાસ તો પ્રમુખ સ્વામી સ્કૂલ અને પીપી શ્રોફ હાઈસ્કૂલની અંદર આજે વૃક્ષારોપણનો અદ્ભુત કાર્યક્રમ થયો, કારણ કે આજે વિશ્વ ઓઝોન ડે છે. ઉપરાંત આ પાદરા સ્વામિનારાયણ મંદિર છે એની પણ રજત જયંતિ મહોત્સવ પણ ચાલી રહ્યો છે. અને આ વખતે એવો ઝુંબેશ છે કે પ્રમુખ સ્વામી મહારાજના પછી જે મહંત સ્વામી મહારાજની નિમણૂક થઈ છે, એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મ જયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડોદરા ખાતે બહુ મહા મોટો ઉત્સવ થવાનો છે. એ નિમિત્તે ગામડે ગામડે વૃક્ષારોપણ થાય એવું અત્યારે જંબુસરમાં પણ બાણું હજાર વૃક્ષોનું રોપણ થયું. અહીંયા પણ બધા ગામડે ગામડે પાદરા તાલુકામાં પણ થવાનું છે, વડોદરા શહેરમાં પણ એનું વૃક્ષારોપણ થવાનું છે અને કરજણ, સાવલી અને વાઘોડિયા તાલુકામાં પણ આનું વૃક્ષારોપણ બહુ જ મોટા પાયે ઝુંબેશ ચાલી રહ્યો છે. તો વૃક્ષો રહેશે તો જ દેશ રહેશે, કારણ કે દેશને બચાવવો હોય તો વૃક્ષોની એટલી જ આવશ્યકતા છે. માણસનું જીવન પણ વૃક્ષ ઉપર જ ટકી રહી, કારણ કે વૃક્ષો જ ઓક્સિજન આપે છે, ઓઝોન વાયુ છે એ પણ વૃક્ષો જ બચાવે છે એને. એટલા માટે આપણે બધાએ વૃક્ષારોપણ કરવાનું. આનો વિશેષ મહા મહોત્સવ વૃક્ષારોપણનો પણ થાય અને દરેક ઘરે કદાચ આ બધા ઉત્સવમાં ભાગ ના લઈ શકીએ, પણ આપણે એક નૈતિક ભારતીય નાગરિકની ફરજ છે કે ભાઈ આપણે પણ આવા વૃક્ષનું જતન કરીએ, રોપીએ. રોપવા પૂરતું રોપવાનું નથી, પણ રોપ્યા પછી એનું જતન કરીને મોટું થાય એ રીતે બધા વૃક્ષારોપણનો કાર્યક્રમમાં બધા જ જોડાજો. જય સ્વામિનારાયણ, વંદે ભારત, જય સ્વામિનારાયણ.